કેમ છો બધી મજામાં? તો આજે અમે લોકો નીકળી ગયા છે, કેમ કે નદીમાં ફૂલ પૂર આવ્યું હતું, એટલે અમે કોડીનારની અંદર પુલ ઉપરથી પાણી જતું હતું એટલે અમે નીકળી ગયા. ને તમે આ લાઈવ લોકેશન જોઈ શકો છો. ને પાણીનો ફૂલ પ્રવાહ છે, પુલ ઉપરથી આવક જાવક બંધ થઈ ગઈ, કેમ કે પાણીનો ફૂલ પ્રવાહ છે. તો તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો.
હાલ વિચાર, હું ઊભો રહું, ખાલી થોડીક વાર ઊભો રહું ને મોટું કોકરાવું.
અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ સાઈડથી વાહન બંધ છે અને ઓલી સાઈડથી પણ બંધ કરેલા છે. તો ચાલો અહીંથી આપણે જઈએ મોટા પુલ ઉપર અને ત્યાંથી તમને બતાવીએ. તો ચાલો આપણે જઈએ.
મોટા પુલ ઉપર જાય. કાંઈ નહીં આવે, એટલે અમે હતા એ બરોબર હતા. મને વ્યૂ નથી મળતા. હા, રેવા દે, બંધ કરી દે.